વિશ્વ વિકલાંગ દિવસ છે 3જી ડિસેમ્બર, અને જે આપણે જે પણ દિવ્યાંગ છે, આપણને ભગવાને જે પણ શારીરિક ખોટ ખાપણ આપી છે તેને આપણે પર થઈને જીવનમાં આગળ વધવાનું છે. આજે તમે જે વિદ્યાર્થીઓ અહીંયા બેઠા છો, અમે તમારી સ્કૂલમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ અને ખરેખર અપંગ માનવ મંડળ સ્કૂલ છે. ઘણી બધી એવી અમદાવાદમાં નાની મોટી સંસ્થાઓ છે જે દિવ્યાંગ ભાઈઓ બહેનોને પગભર કરે છે અને સરકાર પણ સારો એવો સહયોગ આપે છે. અમારા સાથી મિત્ર ગુલામભાઈ, અમારા ઘણા બધા કીર્તિભાઈ છે, હું છું Rajnish Makwana અને અમારા ઘણા બધા મિત્રો છે, ઉદયભાઈ છે. તો અમે એક નાનો વિચાર કર્યો કે અમે જ્યારે અભ્યાસ કરતા હતા, અમને કોઈ જે પણ નાની મોટી રકમ અમને આપતા તો અમે નાસ્તા પાણી કરતા, મજા આનંદ લેતા હતા. તો અમને તમને દેવાની કંઈક ભાવના છે, ઠીક છે? તો અમે જે પણ નાની મોટી તમને રકમ આપી તમારી પાસે જ રાખવાની છે અને તમારે જ વાપરવાની છે, ઠીક છે? અને ભગવાનને આપણે આશીર્વાદ કર્યું કે તમે તમારા જીવનમાં નોકરી, અમે પણ નોકરીએ લાગી ગયા છે, તમે પણ તમારા જીવનમાં આગળ વધજો તેવી આજના દિવસે શુભકામનાઓ.
હલો, નમસ્કાર મિત્રો, તમારી ખાલી 10 મિનિટનો સમય મને આપો.
જય હિન્દ, જય ભારત.
દરેક ખેલાડી ધ્યાન આપે, જે લોકો સ્પોર્ટ્સમાં આગળ જવા માંગે છે. ઉપસ્થિત છે ક્રેટોસ જીમ
આ તમારે જ વાપરવાના, તમારી પાસે રાખવાના.
અને અમારા મિત્ર ગૌરવભાઈ સાહેબ, પ્લીઝ સાહેબ જરાક આવો. મિત્રો, ખરેખર એક જોરદાર તાળીઓ પાડો આ વ્યક્તિ માટે કે આમાં જનરલી કેવું છે કે સ્પોર્ટ્સની અંદર સૌથી મહત્વની વસ્તુ છે જીમ, તમારી કસરત.
ગુલાબભાઈ, એક ભાઈને આપી દો તમે, એકને તો આપી દો, એકને તો આપી દો.
કોચ છે પોતે અને ઇન્ટરનેશનલ પેરા પાવર લિફ્ટિંગ રમીને મેડલ લઈ ચૂકેલા છે.
તો વાપરજો ખાવ.
એ એમના ત્યાં જ છે કે અહીંયા હાજર થયા છે અને હાજર થયા છે એવું જ નથી, તમારા માટે પણ કંઈક ફાયદો થશે. એટલે મિત્રો, જોરદાર તાળીઓ પાડો આ ગૌરવભાઈ માટે. હું હવે એમને જ માઇક આપું છું, તો પ્લીઝ.
નમસ્કાર વાલા મિત્રો, મને જોઈને આનંદ આવો છો, આટલું કોન્ટ્રીબ્યુશન એક ખેલ દિલથી અહીંયા રમો છો, મને જોઈને ઘણું બહુ સારું લાગ્યું અને હું ખરેખર I would like to appreciate this act.
લો બેટા,
ને જે તમે અહીંયા ભેગા થઈને જે આ કામ પર સ્પોર્ટ્સ માટે જે કામગીરી કરી રહ્યા છો એ ભાઈ બિરદાવવા બદલ છે.
બધા લઈ લો બેટા.
હવે દિલીપભાઈ મારા ત્યાં મારી જીમમાં જ ટ્રેનિંગ લે છે, મારા અંડરમાં જ. હવે એમનો બહુ આગ્રહ હતો કે તમે આવો અને મેઇન જે આપણા પ્લેયર્સ છે એમને થોડું ગાઈડન્સ આપો કે નોલેજ આપો કે કેવું ને આગળ એની અંદર આપણા પ્લેયરો ગુજરાત કાં તો નેશનલ લેવલે કાં તો ઇન્ટરનેશનલ લેવલે કઈ રીતે આગળ પોતાની જાતને દેખાડી શકે. હવે એની અંદર મેઇન તો પહેલો પ્રોબ્લેમ હોય છે કે એક પ્રોપર કોચ.
અમારા અપંગ માનવ મંડળ સ્કૂલના દરેક બાળકો છે, જુઓ બંને પગે દિવ્યાંગ છે અને મસ્ત વોલીબોલ રમી રહ્યા છે. ચાલવાની ક્ષમતા નથી તે લોકોમાં, પણ એમની ઉડાન બહુ મોટી છે, જુઓ. અને આ દરેક બાળકો હર વર્ષે ખેલ મહાકુંભમાં રમવા આવે છે.
પોતાના મા બાપને છોડીને અહીંયા બધા આવે છે, ગામ, વતન અને અપંગ માનવ મંડળ સ્કૂલમાં અભ્યાસ કરે છે. તો કેવા આનંદથી રમી રહ્યા છો. તમે કઈ સ્કૂલમાંથી આવો છો બેટા?
અપંગ માનવ મંડળ.
હે, તારું નામ શું છે?
ગરાસિયા કિંજલબેન મોતી.
કેટલામાં ભણે છે?
ધોરણ 10માં.
ધોરણ 10માં ભણે છે. ઓહો હો. તારું નામ બેટા?
ગરાસિયા લક્ષ્મી.
ગરાસિયા લક્ષ્મી. તમારું બેન?
કુકરાડે સુનીતા.
સુનીતાબેન. એ હે, તારું બેટા?
ગરાસિયા શ્રદ્ધા. કોળી પટેલ સંધ્યા.
તારું બેટા?
ઉર્વશી.
ઉર્વશીબેન. બધા અપંગ માનવ મંડળ સ્કૂલમાં ભણો છો ને? સરસ સરસ. આજે તમે ક્યાં આવ્યા છો? ખેલ મહાકુંભમાં?
હા.
તમે બધા ગેમ રમ્યા?
હા.
મજા આવી?
હા.
તમે સવારે નાસ્તો શું કર્યો તો?
પાવ બટેકા, કેળું, નારંગી, ચા.
મોસંબી, ચણા અને ચા.
હે, મજા આવી ને નાસ્તો કરવાની?
હા.
તમે હર વર્ષે રમવા આવો છો?
હા.
સરસ સરસ. તો આવતા રહેશો ને બેટા?
હા.
હા. તું ધોરણ 10માં ભણે છું? લાગતું તો છે ને, જો તો કેવી નાની એમથી લાગે છે. છે જ ધોરણ 10માં? હે, સરસ સરસ બેટા, જો સરસ. લ્યો. આ દરેક બાળકો અપંગ માનવ મંદિર અમારે અમદાવાદ ખાતે સ્કૂલ છે દિવ્યાંગ બાળકો માટે, ત્યાં દરેક દીકરીઓ અભ્યાસ કરે છે અને પોતાના જીવનની અંદર આગળ વધી રહ્યા છે. જ્યારે અમે પણ 2001, 2, 3માં અમે અપંગ માનવ મંડળ સ્કૂલ છે, the national high school છે, ઘાટલોડિયામાં પણ અમારે એક અપંગ પરિવાર કેન્દ્ર સ્કૂલ હતી, ઉવારસદ પણ છે. ઘણી બધી એવી દિવ્યાંગની સંસ્થાઓ છે જ્યાં અભ્યાસમાં ખૂબ મદદરૂપ બને છે અને ધોરણ 1થી 12 કોલેજ સુધી ત્યાં ખાવું, પીવું, રહેવું તમામ સગવડતા અહીંયા આપણને આપે છે અને સ્કૂલની અંદર આ દરેક બાળકો અભ્યાસ કરી રહ્યા છે. મારી પાસે છૂટા નથી અત્યારે ખીચામાં, કાલે આપીશ. Rajni sir, Rajni sir. બેન પછી છે ને
હવે બાકી છે.
જે હંતાય ને એ જ વિડીયોમાં પહેલા આવી જાય. નામ શું છે બેટા?
સંધ્યા.
સંધ્યા. કઈ સ્કૂલમાં ભણે છો?
અપંગ માનવ મંડળ.
અપંગ માનવ મંડળમાં. સરસ. લ્યો, ચલો ફેંકો બેટા, ચલો ફેંક.
પડે બીજું તો કશું નહીં.
હા,
હા.
બરોબર છે, બરોબર છે, વાંધો નહીં.
ચક્કર કરવું છે?
હા. Well try, well try Dhruv. Well try બેટા. ચાલ, આવી જા ગુડે. હા, મોકલી કઈ. હાલો, આવો દો. હા, વાહ, જોરદાર બેટા. Well try. અરે વાહ. હે, વાહ ભાઈ વાહ.